Bhuj ના Amannagar વિસ્તારમાં વરસાદી પાણી સાથે ગટરના પાણી ભરાઈ ગયા. દસથી પંદર ઘરમાં ગટરના પાણી ઘૂસી જતા લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. વરસાદી પાણી સાથે ગટરના પાણીનો ભરાવો થતા રોગચાળાનો પણ ભય સતાવી રહ્યો છે. લોકોને ઘર છોડીને અન્ય જગ્યાએ જવાની ફરજ પડી ગઈ. લોકોમાં રોષ ફેલાતા ચીફ ઓફિસર સ્થળ પર દોડી આવ્યા. લોકોને સ્થળાંતર કરવા માટેની તજવીજ હાથ ધરવામાં આવી. વરસાદી પાણીનો નિકાલ ન થતા આ સ્થિતિ સર્જાઈ છે.
આપણે Amannagar ખારી નદી રોડથી ઓળખાય છે, વોર્ડ નંબર એક. સમસ્યા તો સાહેબ તમે જોઈ રહ્યા છો. હાલમાં જ્યારે Amannagar વિસ્તારની અંદર ગટર ઓવરફ્લો થતી હતી ત્યારે અમે ભુજ નગરપાલિકાને જાણ કરી કે સાહેબ, ગટર છે ને તમારી ઓવરફ્લો થાય છે, તમે તમારા માણસોને મૂકો જેમનાથી અમારો હલ થાય, કારણ કે પાણી અમારા ઘરો સુધી પહોંચી આવે છે.
ભાઈ, અમારી આ પરિસ્થિતિ તમે જોઈ શકો છો, બધા લાઈટ જોવામાં જ આવે છે. એવું તો છે નહીં કે જૂના કોઈ ફોટા છે કે બતાવીએ છીએ. આ લાઈટ તમે જોવો જ છો. એક છે ચાંદીપુરા વાયરસ, એક લાઇટના થાંભલા અહીંયા ખુલ્લા પડ્યા છે, પછી એકદમ ફૂલ ગટરનું પાણી આવે છે. વરસાદ એટલો ચાલુ નથી કે બધાના ઘરમાં પાણી આવી જાય. એક ગટરનું પાણી છે ને હવે અમે ચાંદીપુરા વાયરસથી બચીએ કે લાઇટના બધા શોર્ટ થાય છે એનાથી બચીએ કે ગટરના પાણીથી બચીએ? હા, આઈસુબેન છે, આસમભાઈ, કાસમભાઈ, કોઈને પણ અમે ફોન કરીએ પહોંચી આવે છે. તો આ લોકોને જયારે ઉપરથી મદદ તાત્કાલિક મળે ત્યારે એ લોકો કામ કરે ને. અમે એ લોકોનું વાંક નથી ઈચ્છા કે આ લોકોનું કઈ વાંક છે.
આ પાણી ભરાણા છે એનું મુખ્ય કારણ છે કે ગટર લાઈન રોયલ ફર્નિચર કને પાછી બેસી ગઈ. અમે વારંવાર આ લોકોને કીધું છે કે તમારી ગટર લાઈનો છે એ ખરેખર જર્જરિત અને જૂની થઈ ગઈ છે. આ ગટર લાઈનો જ્યાં સુધી નહીં બદલે ત્યાં સુધી આ જ પરિસ્થિતિ રહેવાની. અત્યારે અમારી સાથે ચીફ ઓફિસર પણ આવ્યા છે સ્થાનિકે અને આ રહીમનગરમાં લોકોને કહે છે કે તમે ગમે ત્યાં સ્કૂલમાં ગમે ત્યાં જાઓ, જો વધુ વરસાદ પડશે તો તમારા એ લોકોના ઘરોમાં અત્યારે પાણી ઘૂસી જ ગયા છે, તો વધારે પાણી રાતના એ સૂતા હોય ને આવે એ એ પહેલા એ લોકોને પણ સ્કૂલમાં શિફ્ટ કરવા માટેનું આયોજન કરી રહ્યા છે.
અ, વોર્ડ નંબર એક રહીમનગર વિસ્તારમાં જે પાણી ભરાવાની સમસ્યા આવેલી છે, જે નીચાણવાળો વિસ્તાર છે અને અહીંયા અ, જે મકાનો છે એમાં થોડું પાણી ભરાવાની સમસ્યા આવેલી છે. એ જે મકાનોમાં પાણી ભરાયા છે એ લોકોને શિફ્ટિંગની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. તેમજ નગરપાલિકા દ્વારા ડીવોટરિંગ સેટ લગાવવામાં આવ્યું છે અને પાણીના નિકાલ માટે અત્યારે એક જેસીબીની પણ વ્યવસ્થા કરીએ છીએ, જે નીક બનાવી અને તેનો નિકાલ કરવા આયોજન કરવામાં આવેલું છે.